બોલો સૂર્યનારાયણ દેવની જય. આજે આપણે સાંભળીશું સૂર્યનારાયણ દેવ અને એક વૃદ્ધ ડોશીમાની કથા. પ્રાચીન સમયની આ વાત છે, જ્યારે પૃથ્વી પર સૂર્યનારાયણ દેવનું મહાત્મ્ય અપરંપાર હતું. તેમને નવગ્રહોના અધિપતિ અને સર્વ જીવોની આરોગ્ય બક્ષનાર દેવતા તરીકે પૂજવામાં આવતા હતા. એવી માન્યતા હતી કે રવિવારે તેમની અતિ દુર્લભ કથા શ્રદ્ધાપૂર્વક સાંભળવાથી મનુષ્યના સર્વે કષ્ટો દૂર થાય છે અને તેના ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. એક નાનું એવું સુંદર ગામ હતું. આ ગામમાં એક વૃદ્ધ ડોશીમા રહેતા હતા. આ ડોશીમા સૂર્યનારાયણ દેવના પરમ ભક્ત હતા. ડોશીમાને રોજનો એવો નિયમ હતો કે દર રવિવારે તે સ્નાન કરીને સામે રહેતી પાડોશણના ઘેરથી ગાયનું છાણ લાવે અને તે ગાયના છાણથી તેના ઘરને લીપે અને પછી જ ભોજન બનાવીને સૂર્યનારાયણ દેવને ભોગ ધરાવે અને ત્યારબાદ તે ભોજન કરે. આ વ્રત કરવાથી ડોશીમાનું ઘર તો ધન ધાન્યથી ભરાઈ ગયું. હવે પડોશણને ડોશીમાની ઈર્ષા થવા લાગી કે મારી જ ગાયના છાણ લઈને આ ડોશીમા વ્રત કરે છે અને તેનું જ ઘર ધન ધાન્યથી ભરાઈ ગયું છે. આમ આ પડોશણને ઈર્ષા આવી અને તેની ગાયને તે હવે ઘરની અંદર બાંધવા લાગી. હવે ડોશીમાને છાણ મળતું બંધ થઈ ગયું. રવિવારનો દિવસ આવ્યો. ડોશીમાનો તો વ્રત કરવાનો નિયમ હતો. તેના નિયમ પ્રમાણે તેના ઘરને તે છાણથી આજે લીપી શક્યા નહીં, ભોજન પણ બન્યું નહીં અને સૂર્યનારાયણ દેવને ભોગ પણ ધરાવ્યો નહીં અને ડોશીમા પણ કાંઈ પણ ખાધા પીધા વગરના સૂઈ ગયા. હવે રાતના સમયે સૂર્યદેવ ડોશીમાના સ્વપ્નમાં આવીને તેને દર્શન આપે છે. સૂર્યદેવ કહે છે કે હે માતા, આજે તમે ભોજન કેમ બનાવ્યું નહીં અને મને ભોગ ધરાવ્યો નહીં? ત્યારે ડોશીમા કહે છે કે હે સૂર્યદેવ, આજે મને ગાયનું છાણ મળ્યું નથી, તેથી હું ઘરને લીપી શકી નહીં અને ભોજન પણ બનાવ્યું નથી અને તમને ભોગ ધરાવ્યો નથી. ત્યારે સૂર્યદેવ કહે છે કે હે મા, હું તમને એક ગાય અને વાછરડું આપું છું કે જેનાથી તમારી બધી જ ઈચ્છાઓ પૂર્ણ થશે અને અંત સમયે તે મોક્ષ પણ તમને પ્રદાન કરશે. આમ વરદાન આપીને ભગવાન સૂર્યદેવ તો અંતર્ધ્યાન થઈ ગયા. હવે સવાર પડી. ડોશીમા જાગ્યા અને જોયું તો તેના આંગણામાં એક સુંદર ગાય અને વાછરડું રમે છે. આ જોઈને ડોશીમાના તો હરખનો પાર રહ્યો નહીં.
હવે તેની બાજુમાં રહેતી પાડોશણે પણ આ ગાય અને વાછરડું જોયા અને આ જોઈને તે પણ ઈર્ષાથી બળી ઉઠી. હવે રોજ સવારે ડોશીમા ઉઠે તે પહેલાં ગાય સોનાનું છાણ આપતી હતી. આ ડોશીમાને ખબર નહીં. તેથી પેલી ઈર્ષાખોર પડોસણ સવારમાં વહેલી ઉઠીને ડોશીમાના ગાયનું સોનાનું છાણ રોજ લઈ જતી અને તેની ગાયનું છાણ તેની જગ્યાએ મૂકી જતી. હવે ડોશીમા આ વાતથી સાવ અજાણ હતા. હવે આ જોઈને સૂર્યનારાયણને પડોસણને પરચો આપવાનું મન થયું. સાંજનો સમય હતો. ભગવાને એક જોરદાર વાવાઝોડું ઊભું કર્યું. એટલામાં ડોશીમાએ તેની ગાય અને વાછરડાને ઘરની અંદર લઈ જઈને બાંધી દીધી. હવે સવાર પડી. ડોશીમાએ જોયું કે ગાય તો સોનાનું છાણ આપે છે. આ જોઈ ડોશીમાના તો આશ્ચર્યનો પાર ન રહ્યો. હવે ડોશીમા તો ગાયને ઘરની અંદર જ બાંધવા લાગ્યા છે અને ઈર્ષાળુ પડોસણને સોનાનું છાણ મળતું બંધ થઈ ગયું છે. ત્યારે પડોસણે રાજા પાસે આવીને કહ્યું કે હે મહારાજ, મારી બાજુમાં એક વૃદ્ધ ડોશીમા રહે છે. તેની પાસે એક એવી ગાય છે કે તે રોજ સોનાનું છાણ આપે છે. આ ગાય જો તમને મળી જાય તો આપણું રાજ્ય વધારે સમૃદ્ધ બને. હવે રાજાને લાલચ જાગી અને તેના સૈનિકોને મોકલીને તે ગાય અને વાછરડાને લાવીને તેના મહેલમાં બાંધી દીધા. હવે ડોશીમા તો ગાય અને વાછરડું ચાલ્યા ગયા તેના દુઃખમાં ને દુઃખમાં રો કકડ કરે છે. તે જમી શક્યા નહીં અને આખી રાત રડતા જ રહ્યા અને સૂર્યદેવને પ્રાર્થના કરતા રહ્યા કે હે સૂર્યદેવ, મારી ગાય અને વાછરડાને મારી પાસે પાછી મોકલી દો. રાજા તો ગાયને જોઈને ખુશ થયા છે. હવે સવાર પડતા જ રાજા જાગ્યા છે અને જુએ છે તો તેનો આખો મહેલ છાણ છાણ ભરેલો છે. આ જોઈને રાજાને થયું કે આ શું થયું? સોનાના છાણની બદલે આ છાણ ક્યાંથી? એ જ રાત્રે સૂર્યદેવે રાજાને સ્વપ્નમાં આવીને કહ્યું કે હે રાજન, આ ડોશીમાની ગાય અને વાછરડું તેને પાછી આપી દે, નહીતર તારો સર્વનાશ થશે. આ ગાય ડોશીમાના રવિવારનું વ્રતનું ફળ છે. મેં તેને તેના આ ફળ સ્વરૂપે ગાય અને વાછરડું આપ્યા છે. આ ગાય તેને પાછી આપી દેજે. હવે સવાર પડતા જ રાજાએ ડોશીમાને તેના મહેલમાં બોલાવ્યા અને ધન દોલત આપીને તેની ગાય અને વાછરડું તેને પાછા આપ્યા અને તેની પડોસણને બોલાવીને તેને આકરી સજા કરી. આમ ડોશીમા તો તેની ગાય અને વાછરડું લઈને રાજી થતા થતા તેને ઘેર ગયા અને ત્યાં તો રાજાનો મહેલ સરસ સુંદર હતો તેવો ને તેવો તેનો મહેલ થઈ ગયો.
હવે રાજાએ પણ તેની પ્રજાને સૂર્યનારાયણ દેવના રવિવારનું વ્રત કરવાનો આદેશ આપ્યો અને એ બધા જ લોકો સૂર્યનારાયણ દેવનું આ વ્રત કરવા લાગ્યા અને તેના ઘરમાં પણ સુખ સમૃદ્ધિ આવી. તેમને ક્યારેય કોઈ બીમારી કે પ્રકૃતિનો પ્રકોપ થયો નહીં. તો આવો આ સૂર્યનારાયણ દેવના વ્રતનો પ્રભાવ છે. તો બોલો સૂર્યનારાયણ દેવની જય. એ સૂર્યનારાયણ દેવ, તમે જેવા આ વૃદ્ધ ડોશીમાને ફળ્યા તેવું જ તમારું આ વ્રત કરનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો સૂર્યનારાયણ દેવની જય.